સારા દરવાજા પાસેથી મોપેડ લઈ પસાર થતા યુવાન પાસેથી મોપેડ નંબર પ્લેટ ના આવી હોય, જે મોપેડ પીસીઆર વાનના ચાલકે આંતરી કેસ કરી મોપેડ મહિધરપુરા પોલીસ મથકમાં મોકલી આરટીઓ મેમો આપ્યો હતો. જે મોપેડને ટીઆરબી જવાને મહિધરપુરા પોલીસ મથકમાં કર્મચારી સાથે મળી ગાડી મેળવી લઈ વપરાશ શરૂ કર્યો હોવાનો આક્ષેપ સાથે સુરત પોલીસ કમિશનરને આવેદનપત્ર આપવામાં આવ્યું છે.
સુરત પોલીસ કમિશનર કચેરીએ આવેદનપત્ર આપવા પહોંચેલી મહિલા બેગમપુરા ખાતે રહેતી ફાતેમા શેખે જણાવ્યું હતું કે તેઓએ નવી લીધેલી મોપેડ એક્ટિવા તેમના ત્યાં કામ કરતો કારીગર લઈ સહારા દરવાજા પાસેથી પસાર થતો હતો, ત્યારે પીસીઆરના ચાલકે તેને અટકાવી હતી અને નંબર પ્લેટ ન હોવાને કારણે મોપેડ કબજે લઈ આરટીઓનો મેમો આપ્યો હતો. જે મોપેડની ચોપડી આવતા છોડાવવા મહિધરપુરા જતા ત્યાંથી ખબર પડી હતી કે ટ્રાફિક બ્રિગેડ તરીકે કામ કરતો ઇલિયાસ શેખ તે મોપેડ છોડાવી ફેરવી રહ્યો છે. જેથી તપાસ કરતા મહિધરપુરા પોલીસ મથકના વાલજી હડિયાના સાથે મળી ગાડી જોઈતી હોય તો 30,000 આપો, નહીં તો ગાડી નહીં મળે તેમ કહી ગાળો આપી હોવાનો આક્ષેપ આવેદનપત્રમાં કરવામાં આવ્યો છે.
जी, आपका नाम?
फातेमा शाकिर फ्रूट वाला।
अच्छा, कहाँ पे आए हो और क्या रजूआत है?
मैं बेगमपुरा विरमगामी मोहल्ले से आई हूँ। रजूआत ये है कि हमारी गाड़ी पकड़ा गई थी मैदरपुरे में और हम लोग अभी छुड़वाने गए ना, हमारी आरसी बुक आई तो वो गाड़ी छुड़ा के वो इलियास शेख है ना, वो लेके गया है और 30,000 की बोले मांग कर रहा है।
क्या है स्थिति?
न्याय मिले मेरे को।
किस तरह का न्याय चाहिए?
कमिश्नर के ऑफिस में आए।
क्या हुआ था, घटना क्या हुई?
कुछ नहीं हुआ था, खाली ट्रैफिक पुलिस में गाड़ी पकड़ाई थी तो मैदरपुरे ले गए थे। अभी हमारे पास आरसी बुक आई तो हम लोग गाड़ी छुड़ाने गए तो वहाँ से वो इलियास जो है ना, वो लेके गया गाड़ी और 30,000 मांग रहा है।
હાલ તો મહિધરપુરા પોલીસ મથકના પોલીસ કર્મચારી વાલજી હડિયા અને ટીઆરબી જવાન ઇલિયાસ વિરુદ્ધ અપાયેલા આવેદનપત્ર લઈને તાત્કાલિક ન્યાયિક તપાસ થાય તે ખાસ જરૂરી છે. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.